નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. પ્રેમ, પૈસો અને પ્રપંચ, આ ત્રણેય વસ્તુ ભેગી થાય ત્યારે શું થાય છે? હિન્દી ફિલ્મના પ્લોટને પણ ટક્કર મારે, કોઈ થ્રિલર નોવેલને પણ ટક્કર મારે એવી ઘટના ઉત્તર ગુજરાતમાં બની છે. પત્નીના પ્રેમી પાસેથી પૈસા પડાવ્યા બાદ પત્નીના પ્રેમી અને એના મિત્રની ઘાતકી રીતે હત્યા કરી અને જઈ રહેલા ત્રણ વ્યક્તિને પોલીસે શંકાના આધારે ઝડપી પાડ્યા અને એમની તપાસ દરમિયાન આ ડબલ મર્ડરની મિસ્ટ્રીનો ભેદ ઉકેલાયો. ઘટના કંઈક એવી છે કે કલોલ તાલુકાના બોરાસણા ગામે રહેતા દશરથ ઉર્ફે ટીનાજી ઠાકોર એ જમીન લેવેચનો ધંધો કરે છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર ટાઈમપાસ કરવાનો શોખીન હતો. સાત આઠ મહિના પહેલાં ત્રેવીસ વર્ષની ના અ- અપરિણિત યુવાન દશરથ ઠાકોરનો સંપર્ક ઇન્સ્ટાગ્રામ પર પૂનમ સાથે થયો હતો. બંને ફ્રેન્ડ બન્યા હતા ઇન્સ્ટા ઉપર અને મેસેજથી વાતચીત ચાલુ હતી, ત્યારે ભાભર તાલુકાના ખડોસણ ગામ ખાતે રહેતા પતિ ભરત ઠાકોર એને પત્ની પૂનમની ગતિવિધિઓ શંકાસ્પદ લાગી અને એણે જ્યારે વોચ ગોઠવી ત્યારે એને ખ્યાલ આવ્યો કે પૂનમના કોઈ દશરથસિંહ નામના વ્યક્તિ સાથે સંબંધો છે. પત્નીના પ્રેમમાં પતિને પૈસા દેખાયા અને તેણે દશરથ સાથે મિત્રતા કેળવી લીધી. પતિ ભરતજી જેમતુજી ઠાકોર તેની પત્ની સાથે દશરથજીના આડા સંબંધો છે એવું સાબિત કર્યા બાદ પૈસા માંગતો હતો અને દશરથજી તેને ઓનલાઈન પૈસા આપતા હતા. ભરતજીએ દશરથજી ઠાકોરના પૈસા લઈને કાર ખરીદી અને કાર તેણે દશરથજીના પુત્રના નામે ખરીદી હતી. ત્યારબાદ રૂપિયા એક પોઈન્ટ દસ લાખ ભરતજી પાસેથી લઈ અને સાડીઓની દુકાન ચાલુ કરી હતી. પતિ ભરત પત્નીના પ્રેમી દશરથ પાસેથી સતત પૈસાની માંગણી કરતો હતો અને એની વચ્ચે પણ એને મિત્રતા પણ થઈ હતી. આ મિત્રતા દરમિયાન ભરતને દશરથે એવું પણ કહ્યું હતું કે તારી પત્ની મને આપી દે, હું તને વીસ લાખ રૂપિયા આપીશ. પત્નીના ઇન્સ્ટા ફ્રેન્ડે સોદાબાજીની વાત કરતા જ પતિ ભરતે તારે મારી પત્ની વેચાતી લેવી છે એવો વિચાર કરી અને એક ખોફનાક પ્લાન ઘડ્યો હતો. ભરતે મિત્રતાના નાતે દશરથને ભાભરમાં સોનાની લગડી જેવી જમીન છ લાખ રૂપિયામાં આપી દેવાની લાલચ આપી હતી. દશરથે મિત્રતા વધુ ગાઢ કરવાના ઈરાદે આ ઓફર સ્વીકારી લીધી. દશરથ છ લાખ રૂપિયા લઈને મિત્ર ગિરીશ ઠાકોરને સાથે રાખી જમીનનો સોદો કરવા નીકળ્યો. બીજી તરફ હત્યાની યોજના ઘડી ચૂકેલા પતિ ભરત ઠાકોર અને તેના બે મિત્રો મેઘરાજ અને પ્રકાશની મદદ લઈ અને તેમણે જમીનનો સોદો કરવા માટે દશરથ અને ગિરીશ સાથે ત્યાં બોલાવ્યો હતો. ભરતના બે મિત્રો મેઘરાજ અને પ્રકાશ પાછળથી બીજી કારમાં આવી રહ્યા હતા. મહેસાણામાં જમીનના પૈસા આપવા નીકળેલા દશરથ અને ગિરીશ ઠાકોર રાત્રે ત્રણ વાગ્યા સુધી ઘરે ન આવતા અને એમનો મોબાઈલ ફોન પણ બંધ હોવાથી પોલીસને જાણ કરવામાં આવી હતી. કલોલ પોલીસે બંને આરોપ બંને વ્યક્તિઓ ગુમ થયાની જાણવા જોગ નોંધ કરી. બીજી તરફ શોધખોળ દરમિયાન બંનેના મૃતદેહ શેરીસા પાસે કેનાલમાંથી મળી આવ્યા હતા. દશરથ અને ગિરીશના ભેદી સંજોગોમાં મોત થયા હોવાથી એની તપાસ ચાલુ હતી. ત્યારે જ રાપર પોલીસે ચેકિંગ દરમિયાન આ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. ખાસ કરીને રાપર પીઆઈ જેબી બુબડિયા એમણે એવું જણાવ્યું હતું કે રાપરમાં બસ સ્ટેશન પાસેથી ભરત ઠાકોર, મેઘરજ ઠાકોર અને તેનો મિત્ર પ્રકાશ ઠાકોર શંકાસ્પદ હાલતમાં ઝડપાયા હતા. તેમની બેગ તપાસ કરતા પોલીસને પાંચ લાખ ત્રાણું હજાર છસો રૂપિયા રોકડા મળી આવ્યા હતા. આ રકમ ક્યાંથી લાવ્યા એની પૂછપરછ જ્યારે કરવામાં આવી ત્યારે પ્રેમ, પૈસા અને પ્રપંચની આ ડબલ મર્ડરની મિસ્ટ્રીનો ભેદ ઉકેલાયો હતો અને ઇન્સ્ટાગ્રામથી ફ્રેન્ડ બનેલી પૂનમને પામવા જતા જમીન દલાલ દશરથ ઠાકોરે જીવ ગુમાવવાનો વખત આવ્યો હતો. આ આખી ઘટના કોઈ હિન્દી ફિલ્મની સ્ટોરીના પ્લોટને પણ ટક્કર મારે એવી છે, પરંતુ પોલીસની સતર્કતા અને પોલીસની જે શંકાસ્પદ હિલચાલ આ લોકોની જોઈ પોલીસે અને ત્યાર પછી જ્યારે પોલીસે તમામ સ્તરે તપાસ ચાલુ કરી અને રૂપિયા પાંચ લાખ ત્રાણું હજાર છસો ક્યાંથી આવ્યા છે એની જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે આરોપીઓએ પોતાનો ગુનો કબૂલી લીધો હતો. આ લોકોએ એવું જણાવ્યું હતું કે બંને મરનારને એમણે નશાની દવા પીવરાવી, એટલે ઊંઘની દવા પીવરાવી અને કેનાલમાં ફેંકી દીધા હતા. ત્યારબાદ તેઓ પરત થઈ ગયા હતા.
ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે વોટ્સએપના માધ્યમથી બનતા મિત્રો ક્યારેક જીવનું જોખમ પણ બની જતા હોય છે અને આવા તત્વો કે આવી મહિલાઓ સતત આવા પ્રકારના શિકારો શોધતા રહે છે. મિત્રો, સોશિયલ મીડિયા ઉપર જોવો માત્ર મનોરંજન માટે જુઓ, પરંતુ એમાં કોઈ પણ વ્યક્તિનો ભરોસો કરવો એ જરા પણ હિતાવહ નથી. અને અત્યારના સંજોગોમાં આવા અસંખ્ય લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક ઉપર તમને જોવા મળશે, જે ગમે ત્યારે પૈસા કે સંપત્તિ માટે કોઈ પણ પગલાં ભરી લે, તો સરવાળે ભોગવવાનો વખત ભોગ બનનારે આવે છે અને આવા પ્રકારની ઘટનાઓને પણ આ લોકો અંજામ આપતા અચકાતા નથી. આ જે ઘટના બની છે એના ઉપરથી એક વાત નિશ્ચિત થાય છે કે કોઈ પણ વ્યક્તિ સાથે ગરોબો કેળવતા પહેલાં એની પૂરેપૂરી હિસ્ટ્રી જાણવી જોઈએ, એની ચાલચલગત જાણવી જોઈએ, એની પાછળ કોણ માણસો છે એ પણ જાણવું જોઈએ. સતર્કતા સાથે જો આવા પ્લેટફોર્મ ઉપર તમે સક્રિય રહેશો તો મિત્રો, પસ્તાવાનો વખત નહીં આવે. દર્શક મિત્રો, Hotline News સાથે આપ જોડાયેલા રહો અને આ પ્રકારના વિડીયો જોવા માટે અમારી આ ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.